નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત સરકારની નવી યોજના તાર ફેન્સિંગ સહાય યોજના આવી ગઈ છે. આ યોજનામાં કયા કયા ખેડૂતને લાભ મળશે, કેટલી સહાય મળશે, ક્યાં અને ક્યારે ફોર્મ ભરાશે અને તમે તમારા મોબાઈલ અથવા તો લેપટોપ કોમ્પ્યુટર દ્વારા પણ કેવી રીતે ફોર્મ ભરી શકો તેની સંપૂર્ણ માહિતી સાથેનો આ વિડીયો છે. આ વિડીયોને સંપૂર્ણ જોજો અને આપ મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે. અને હા, આપને કાંઈ પણ સમસ્યા જણાય તો નીચે કોમેન્ટ કરી શકો છો, તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેમને પણ આનો લાભ મળે. તો ચાલો જાણીએ કે આ ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આ ફોર્મ ભરવા માટે તમારે આટલા ડોક્યુમેન્ટ જોશે, જેમાં સૌથી પહેલાં Aadhaar card, ration card, bank passbook અને સાત બાર આઠનો દાખલો જોશે અને તમારા મોબાઈલ છે તે તમારે સાથે લાવવાનો રહેશે. તો હવે જાણીએ કે આના નિયમ કયા કયા છે. ગુજરાત સરકારની વધુમાં વધુ પાંચ હેક્ટર સુધી આનો લાભ મળવા પાત્ર થશે. અગાઉના વર્ષોમાં જે દોઢસો રૂપિયા પ્રતિ મીટરે સહાય આપવામાં આવતી હતી તે હવે બસો રૂપિયા કરવામાં આવી છે અને વધુમાં વધુ પાંચ હેક્ટર સુધી આનો લાભ મળશે. એના અમુક બીજા નિયમો છે તે તમે ફોર્મ ભરશો ને એપ્રુવ થશે ત્યારે તમને જણાવવામાં આવશે અને આના પૈસા છે તમને બે હપ્તામાં તમારા ખાતામાં જમા થશે. એક થાંભલાનું અંતર કેટલું હોવું જોઈએ, કેટલા અંતરે વાડ ફિટ કરવાની, તેવા ઘણા બધા તેના નિયમો છે, કેટલી કાંકરી, કેટલી રેતી, સિમેન્ટ એ બધું. તો હવે ચાલો જાણીએ કે આ ફોર્મ તમે કેવી રીતે ભરશો. આ ફોર્મ ભરવા માટે તમારે i khedut dot Gujarat dot G O V portal ઉપર જવાનું રહેશે. તે તમે વેબસાઇટ એન્ટર કરશો એટલે આ તેનું હોમ પેજ આવી ગયું છે. આ હોમ પેજ આવશે, તેમાં તમારે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રી કોર્પોરેશન લિમિટેડની એક જ અરજી અત્યારે ચાલુ છે, તેના ઉપર ક્લિક કરવાનું થશે. જે અહીંયા એ તેની વિગત આવી જશે. જે એક જ અરજી છે, વન્ય પ્રાણીઓ દ્વારા નુકસાનને અટકાવવા માટેની આ સહાય છે. આનું ફોર્મ એક જ વખત તમને આની સહાય મળશે અને આના ફોર્મ છે ત્રીસ બાર બે હજાર વીસથી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, જે એકત્રીસ એક બે હજાર એકવીસ સુધી આના ફોર્મ ભરાશે. એટલે કે આ પહેલા મહિનામાં એકત્રીસ તારીખ સુધી જ આનો ફોર્મ ભરાશે. તો હવે અરજી કરવા માટે તમારે અહીંયા અરજી કરો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમને ના આવડતું હોય તો તમે તમારી ગ્રામ પંચાયતમાં પણ આ તમારા ફોર્મ ભરાઈ જશે. દરેક ખેડૂતોને ના આવડતું હોય તો તમારી ગ્રામ પંચાયતમાં મામૂલી ફી ભરવાની રકમ આપી અને તમે ફોર્મ ભરાવી શકશો. ત્યારબાદ નવી અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા અરજી ફોર્મ ખુલી જશે. અરજી ફોર્મમાં તમારે ખેડૂત નોંધણી કરાયેલ છે કે કેમ, તો તમારે ના આપવાનું રહેશે. અગાઉ તમે ફોર્મ ભરાવેલ છે કે કેમ એના માટેનું આમાં. ત્યારબાદ અહીંયા તમારે નામ લખવાના થશે. ખેડૂત ખાતેદારનું નામ આઠ અ પ્રમાણે તમારે લખવાનું થશે. ગુજરાતીમાં લખશો તો વધુ સારું રહેશે. પ્રાથમિક વિગત ભરી ત્યારબાદ સરનામું, તમારા ગામનું નામ એન્ટર કરવાનું રહેશે અહીંયા, અથવા તો તમારું સરનામું આવતું હોય તે પણ તમે કરી શકશો. ત્યારબાદ આધાર કાર્ડ નંબર તમારે એન્ટર કરવાના થશે તમારા, એ હવે તમે ઇંગ્લિશમાં કરશો તો ચાલશે. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કરવાના થશે. મોબાઈલ નંબર બાદ ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, તમારે આપવું હોય તો તમે આપી શકો છો. ત્યારબાદ સ્ત્રી છો કે પુરુષ તે ખાતેદારનું સિલેક્ટ કરવાનું છે આપણે. ત્યારબાદ તમારે અહીંયા છે રેશન કાર્ડ નંબર એન્ટર કરવાના થશે. એ સર્ચ કરશો એટલે થોડું લોડિંગ થશે અને અહીંયા ફેમિલીની વિગત આવી જશે. તેમાં તમારે સભ્ય પસંદ કરવાના થશે. અત્યારે હું મારું રેશન કાર્ડ બતાવતા નથી એટલે બીજું કોઈ પણ ડેમો માટે અહીંયા એક પસંદ કરી લઉં છું. હવે ત્યારબાદ આપણે અહીંયા જિલ્લો પસંદ કરવાનો થશે. જિલ્લો એટલે બેંકની વિગત માટે અહીંયા આપણે પસંદગી કરવાની થશે. જિલ્લો પસંદ કર્યા બાદ બેંકનું નામ પસંદ કરવાનું થશે. અત્યારે જે જે દેના બેંક હતી, હવે બેંક ઓફ બરોડા ઓલ્ડ દેના તમારે પસંદ કરવાનું થશે. બધાને એકાઉન્ટ નંબર પણ બદલી ગયા છે એટલે નવા એકાઉન્ટ નંબર નાખજો. ત્યારબાદ તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની થશે. બ્રાન્ચ પસંદ કરશો એટલે ઓટોમેટિક તમારું છે આઈએફસી કોડ આવી જશે અને તમારે તમારા ખાતા નંબર જ એન્ટર કરવાના રહેશે. ખાતા નંબર એન્ટર કર્યા બાદ તમારે તમારે જમીનની વિગત હવે એન્ટર કરવાની થશે. સૌથી પહેલાં તો જિલ્લો પસંદ કરવાનો થશે. જિલ્લો પસંદ કર્યા બાદ તમારે તાલુકો, તાલુકા બાદ તમારે તમારું ગામ પસંદ કરવાનું થશે. ગામ પસંદ કર્યા બાદ અહીંયા તમારે તમારા ખાતા નંબર લખવાના થશે. ખાતા નંબર લખીને સર્ચ આપવાનું થશે. એ સર્ચ આપશો એટલે અહીંયા ખાતેદારની વિગત આવી જશે. આધાર કાર્ડ અને ખાતેદારની ડિટેલ એક જ છે કે કેમ તે તમારે ચકાસવાની રહેશે. ત્યારબાદ જાતિ ઓબીસી, એસસી, એસટી કે જનરલ તે રીતે તમારે સિલેક્ટ કરવાની થશે. ત્યારબાદ ખેડૂતનો પ્રકાર નાના સીમાંત કે મોટા ખેડૂત છે તે અહીં, અને એની જમીનમાં કેટલામાં તે સહાય મેળવવા માગે છે તે તમારે પસંદ કરવાનું થશે. વધુમાં વધુ પાંચ હેક્ટર સુધી જે તમે વિગત નાખી એને તમારે એડ કરવાનો થશે અને ત્યારબાદ અરજી સેવ કરવાની થશે. જૂથમાં ઓછામાં ઓછું કુલ પાંચ હેક્ટર જમીન હોવી જોઈએ. આજુબાજુમાં છે એ તમારે પાંચ હેક્ટર તો ઓછામાં ઓછી હોવી જ જોઈએ જમીન, તો જ તમે આ વસ્તુનો લાભ મેળવી શકશો.
હવે મેં પાંચ હેક્ટર જમીન એન્ટર કરી દીધી છે, તો હવે અરજી આપણે સેવ કરશું. એ તમે અહીંયા થઈ ગયા બાદ અરજી સક્સેસફુલ અને તેના નંબર પણ અહીંયા આવી જશે. એ નંબર તમે ક્યાંક નોંધી લેજો અને ત્યારબાદ અરજી કન્ફર્મ કરવાની થશે. અહીંયા ક્લિક કંઈ અપડેટ કરવું હોય તો અરજી અપડેટ કરવા માટે અહીંયા અથવા તો સીધી કન્ફર્મ કરી લેવાની થશે. નંબર ઓટોમેટિક આવી જશે અને ત્યારબાદ સર્ચ કરવાનું થશે. સર્ચ કરી અને તમે અરજી કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે આની અરજીની પ્રિન્ટ આવી જશે. હું અત્યારે કન્ફર્મ નથી કરતો, કેમ કે બીજાની વિગત પણ મેં નાખેલી છે. એને અરજી કરવી હોય તો પછી ફરી પાછી તે અરજી કરી નહીં શકે, એટલા માટે અરજી કન્ફર્મ નથી આપતો. અહીંયા તમે અરજી કન્ફર્મ આપશો એટલે તે અરજી કન્ફર્મ થઈ જશે અને અહીંયાથી તેની પ્રિન્ટ પણ તમને મળી જશે. આવી રીતે તમે ફોર્મ ભરી શકશો. આની પ્રિન્ટ મેળવીને તમારે તમારા તાલુકા કક્ષાએ આ પ્રિન્ટ અને જરૂરી ડોક્યુમેન્ટ સાથે આખો શેડ સાત દિવસની અંદર આપવાનો થશે. ત્યારબાદ જ તમારી અરજી છે કન્ફર્મ ગણાશે. તમે ડોક્યુમેન્ટ નહીં પુગાડો તો અરજી રિજેક્ટ કરવામાં આવશે. આ વિડીયોમાં આપને કંઈ પણ સમસ્યા જણાણી હોય તો નીચે કોમેન્ટ કરજો અને આપના વીડિયો કેવો લાગ્યો આપનો પ્રતિભાવ મને જરૂરથી આપજો. આ વિડીયોને લાઈક કરજો, બને એટલો વધુ વિડીયોને શેર કરજો અને આપે મારી ચેનલ Kubavat Kishanને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા માહિતીસભર વીડિયો મેળવવા માટે.